નમસ્કાર નમસ્કાર મિત્રો, આજે હું તમને જે કહેવાય રીંગણ, તો રીંગણની અંદર આજે એક અફલાતૂન રિઝલ્ટ મળેલું છે.
નમસ્કાર.
તો આવી ગયા છે ફરી એક નવા ખેડૂત પ્રગતિશીલ, એને મળવા કે આજે ચોમાસાની ઋતુની અંદર જે રીંગણની અંદર અત્યારે ઘણા બધા ખેડૂતને એક જ પ્રોબ્લેમ છે કે ફાલ ખરી જાય છે, ઉત્પાદન મળતું નથી અને ડોકા મેળો જાતો નથી. તો આ જે રીંગણનો વાવેતર ચોમાસાની અંદર કરતા હોય એ ખેડૂત માટે આ ખાસ વિડીયો છે. તો એન્ડ સુધી બન્યા રહેજો, જેથી કરીને આજે ચોમાસાની ઋતુની અંદર જે પ્રોબ્લેમ છે એનું સમાધાન તમને હું બતાવીશ. તો વિડીયોને પહેલી વાર જોતો તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તો આવનારી દરેક અપડેટ તમને મળતી રહેશે. નમસ્કાર, શું છે નામ તમારું?
નમસ્કાર. ગોપાલ.
ગોપાલભાઈ. ગોપાલભાઈ, કયું ગામ છે આ?
ખેડી.
ખેરડી. તાલુકો?
ચોટીલા.
તાલુકો છે ચોટીલા, ગામ છે ખેરડી ને તાલુકો
ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર.
જિલ્લો છે સુરેન્દ્રનગર. જે સુરેન્દ્રનગર જિલ્લાના જે ખેડૂત છે ગોપાલભાઈ. ગોપાલભાઈ, કેની આ કેનું વાવેતર કર્યું છે?
રીંગણનું.
રીંગણનું વાવેતર કર્યું છે. અને રીંગણની અંદર કેવું લાગે છે?
બહુ સારું રિઝલ્ટ છે.
બહુ જોરદાર રિઝલ્ટ છે. કેમ કે આની અંદર કોઈ જાતની દવા, પેસ્ટિસાઇડ વાપરેલી?
ના, પેસ્ટ
કોઈ જાતનો પેસ્ટિસાઇડનો ઉપયોગ નથી કરેલો ને કોઈ રાસાયણિક ખાતર છે આમાં કઈ ડોકા મળ્યો તમને જોવા મળે?
એકય નહીં. ડોકા મારડો કોઈ વસ્તુ નહીં.
કોઈ જાતનો ડોકા મળ્યો નથી છે. અત્યારે આસમાનને દેખાડો, આમ વરસાદની ઋતુ જોઈ લ્યો તમે કે કાયદેસર ઋતુ એ વરસાદની છે. અત્યારે ઋતુની અંદર જો અત્યારે એક પણ ક્યાંય તમને ડોકા મળ્યો રીંગણની અંદર જોવા નહીં મળે, બરોબર? અત્યારે કંઈક કોક કોક છોડ ઉપર અને કોક કોક છાંટા પણ ચાલુ છે અમારી ઉપર, અને ચોમાસાની ઋતુની અંદર અમે આ વિડીયો બનાવી રહ્યા છે, બરોબર? ગોપાલભાઈ, તો આની અંદર અમારી પહેલેથી જ જય પરિવર્તન કંપનીની પ્રોડક્ટ વાપરેલી.
હા,
આ તમારો સંપર્ક કઈ રીતના થયો મારા હારે? તમારે યુટ્યુબના માધ્યમથી મારો ગોપાલભાઈ હારે સંપર્ક થયો છે.
યુટ્યુબ દ્વારા.
અને અગાઉ તમે કેની અંદર પ્રોડક્ટ અમારી વાપરેલી છે?
ભીંડીમાં.
પહેલી વાર ભીંડીની અંદર યુટ્યુબના માધ્યમથી દવા મંગાવી, બરોબર?
હા હા, ભીંડીમાં જોરદાર.
ભીંડીમાં કેવું રિઝલ્ટ હતું?
ચાર સાડા પાંચ જબલા ઉતરતા હતા, બે સ્પ્રે કરવાથી ચૌદ જબલા પગી ગયું.
પેલા ભીંડીની અંદર ઉપયોગ કઈ રીતે કે પેલા સાડા પાંચ જબલા નીકળતા જ્યારે અમારી પ્રોડક્ટ નથી વાપરતી, અને એની અંદર બે જ સ્પ્રે કરવાથી ચૌદ જબલા, બરોબર?
હા, ચૌદ જબલા.
ચૌદ જબલા નીકળવાથી ગોપાલભાઈ ખુશ થઈ ગયા. અને પછી એના પછીના પાકમાં કેમાં વાપર્યું હતું?
જીરામાં
જીરાની અંદર બીજી વાર વાપર્યું. જીરાની અંદર તમે કેટલું વાવેતર હતું?
એક વીઘાનું હતું.
એક જ વીઘાનું વાવેતર હતું. જીરાની અંદર કેવું રિઝલ્ટ હતું?
જીરામાં અઢાર મણ થયું.
એક વીઘામાં અઢાર મણ, જાતે ખેડૂત એક વીઘાની અંદર અઢાર મણ જીરું થયું હતું. એટલે એને ખુશ થઈ ગયા કે સાહેબ હવે તમારા સિવાય દવા વાપરવી નથી. એટલે આની અંદર કોઈ રાસાયણિક પાયામાં પણ નથી નાખ્યું, એક પણ દાણો ખાતર વગર આ રીંગણ છે, બરોબર?
નથી.
તો આપણે જોશું કે રીંગણની ક્વોલિટી કેવી છે. જોઈ શકો છો, એની લાઇટ જોવો, છે એકદમ ચમકવાળી ક્વોલિટી નંબર વન, બરોબર.
ના મારવા
તો લઈ આવો નજીક કેમેરો, તમને એકથી એક છોડમાં બતાડીશ કે જુઓ ગ્રીનરી, બરોબર. આ જોઈ શકો છો. અને ફાલ જુઓ, એક એક છોડમાં કમસે કમ ચાલીસથી પચાસ ફાલ લાગેલું છે. એક ડાળીમાં દસથી પંદર છે. જુઓ, ક્યાંય ક્યાંય ઘટે નહીં. જુઓ આ રીંગણ, અને એક છોડમાં તમને ક્યાંય ડોકા મેળો જોવા નહીં મળે આખી વાડીની અંદર, બરોબર. ફાલમાં તો કાંઈ ઘટે જ નહીં. જો એની ગ્રીનરી, ક્યાંય તમને પીળાશે જોવા નહીં મળે, બરોબર. પેલી પ્રોડક્ટ છે ભૂમિ પરિવર્તન, જે પાયાના ખાતર સ્વરૂપે કામ કરે અને પછી જો કન્ટિન્યુ વાપરો તો આની અંદર બધા humic, folic, seaweed, amino, iron, zinc, sulphate, potassium, calcium બધી જ વસ્તુ આની અંદર એડ કરેલું છે, જેથી કરીને કોઈ બહારનું ખાતરની જરૂર પડતી નથી, બરોબર. પછી છે સોઇલ હેલ્થ પાવર, જે જમીનને મૂળને ડેવલપ કરશે, ઊંડે સુધી લઈ આવવાનું કામ કરશે, જેથી કરીને ઉપર ગ્રીનરી ને ફૂટ જોરદાર રહેશે, બરોબર. ઓલી પ્રોડક્ટ મૂકી દે, એક જ મિનિટ. પછી છે ક્રોપ પરિવર્તન, જે તમને નવી નવી શાખા ફૂટ એ લઈ આવવાનું કામ કરશે, જે પંદર લીટરની અંદર પચીસ એમએલ નાખવાનું કામ કરશે. પંદર લીટરમાં પચીસ એમએલ નાખવાનું હોય છે. પછી છે પેસ્ટ ઓર્ગો, જે ચૂસિયા પ્રકારે કોઈ પણ જીવાતને આવવા નથી દેતી. સફેદ માખી હોય, પોપટી હોય, થ્રીપ્સ હોય, માઇલ્સ હોય, કોઈ પણ જીવાત હોય તો એમાં જોરદાર રિઝલ્ટ આપે છે, જે આની અંદર કોઈ જીવાત જોવા નથી મળતી, બરોબર.
નથી મળતી.
પછી છે ફંગી ઓરિયન્સ, જે ફંગલ સાઇડનું કામ કરશે, પીડાશની અંદર કામ કરશે અને થ્રીપ્સની અંદર કામ કરશે, જીવાતની અંદર કામ કરશે. એ પંદર લીટરની અંદર પચીસ એમએલ નાખવાનું હોય છે. પછી છે બ્લૂમ ફાસ્ટ, આ એક એવી પ્રોડક્ટ છે કોઈ પણ પાકની અંદર જો તમે વાપરી લીધી તો ફ્લાવરિંગની અંદર બ્લાસ્ટ થશે, બરોબર. જે આજે આ જો આની અંદર ક્યાંય ફાલ ઘટતું જ નથી, ખરે છે ક્યાંય ખરવાનું કામ નહીં કરે અને ઉત્પાદન વધારવાનું કામ કરશે, બરોબર.
ના ના ખરતો નથી.
અને પછીની પ્રોડક્ટ છે, લાવો ઓલી ક્યાં, એ પછીની પ્રોડક્ટ છે ક્રોપ મેક્સ પરિવર્તન, જે આજે ડોકા મળ્યો નથી આવતો એનું કારણ અમારી ક્રોપ મેક્સનું કામ છે. જે અત્યારે ચોમાસાની ઋતુની અંદર વારા ઘડીએ ખેડૂતની ફરિયાદ હોય, ડોકા મળ્યો, ડોકા મળ્યો, ડોકા મળ્યો, જાતો જ નથી. તો આ ક્રોપ મેક્સની તાકાત છે કે આની અંદર ક્યાંય જોવા મળતું નથી, બરોબર. ગોપાલભાઈ, જે આજુબાજુના ખેડૂત જે વિડીયો જોવે છે એનો તમારો શું સંદેશો છે, આ પ્રોડક્ટ વાપરવી જોઈએ, બરોબર?
ના, વાપરવી જોઈએ.
આવો તમને સંતોષ છે, સો ટકા સંતોષ છે અને બીજા લોકોને આ પ્રોડક્ટ વાપરવી, બરોબર.
સંતોષ છે, સંતોષ છે અને વાપરવી જોઈએ.
એકવાર તમારા નંબર બોલી જાજો,
ત્યાંસી વીસ બાવન અઠ્ઠાણું ચુમ્માલીસ.
ત્યાસી વીસ બાવન અઠ્ઠાણું ચુમ્માલીસ એના ખુદના કોન્ટેક નંબર છે, જાતે વિઝિટ કરી શકો છો, જાતે માહિતી મેળવી શકો છો, બરોબર છે.
તો હજી વિડીયોને લાઇક ના કરે તો લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તો આવનારી દરેક મારી અપડેટ તમને મળતી રહેશે. Thank you Gopalbhai.